અબડાસા તાલુકામાં મોડેલ સ્કૂલ મધ્યે ચાલતી ધોરણ એક બેની પ્રજ્ઞા તાલીમની મુલાકાત dpeo સાહેબશ્રીએ લીધી. આજરોજ તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ અબડાસા તાલુકામાં મોડેલ સ્કૂલ મધ્યે ચાલતી ધોરણ એક બેની પ્રજ્ઞા તાલીમની મુલાકાત dpeo સાહેબશ્રીએ લીધી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાહેબનું બીઆરસી સાહેબ શ્રી એલ ટી જાડેજા સાહેબે તેમનું પુસ્તકથી સ્વાગત કર્યું. મુન્દ્રા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ રૂગાણી તેમજ લખપત તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સામતભાઈ વસરા સાહેબ શ્રી તેમજ આઈડી કોર્ડિનેટર શ્રી વિષ્ણુ સાહેબ, અબડાસા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી હાજી હુસેન હિંગોરા સાહેબે તાલીમને અનુલક્ષી માર્ગદર્શન આપ્યું. અબડાસા તાલુકાના શૈક્ષણિક મુદ્દા અને તાલીમ બાબતે dpeo સાહેબ શ્રી માર્ગદર્શન આપ્યું. શિક્ષક ઘટ બાબતે ચર્ચા કરી અને સમગ્ર અબડાસા અને કચ્છનું શિક્ષણ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું.
મહેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, કચ્છ. આજરોજ અત્રે આ નલિયાની મોડેલ સ્કૂલ ખાતે ધોરણ એક બે પ્રજ્ઞા અભિગમ અંતર્ગત અમારી સમગ્ર અબડાસા તાલુકાના શિક્ષક ભાઈ બહેનોની જે તાલીમ હતી એ તાલીમ અંતર્ગત આવવાનું થયું. એના ટીપીઓ શ્રી હિંગોરાજી અને બીઆરસી શ્રી રઘબીરસિંહજીએ સાથે મળી અને સુંદર આયોજન કર્યું છે અને લગભગ તાલુકાની બધી જ શાળાઓમાંથી આપણા શિક્ષક ભાઈ બહેનો તાલીમ લેવા માટે આવ્યા છે. આજે એમને તાલીમને માર્ગદર્શન આપતી કેટલીક વાતો એમની સાથે કરી, ચર્ચા સંવાદ થયો અને ખાસ કરીને નાના નિખાલસ અને માસૂમ ભૂલકાઓ જોડે ખાસ કરીને બાળ માનસના જે મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો છે એને હૃદયમાં રાખી અને બાળકો સાથે કેમ કામ કરવું એની પણ અમે થોડીક ચર્ચા કરી. અને મને કહેતા આનંદ થાય છે કે એના ગુરુજનો ખૂબ પ્રતિબદ્ધ છે અને એમને પણ અમને ખાતરી આપી છે કે સો ટકા અમે દિલથી કામ કરી અને ખાસ કરીને પાયાના ધોરણોમાં ધોરણ એક અને બેમાં સારી રીતે કામ કરી અને શરૂઆતથી જ બાળકોમાં પાયાના કૌશલ્યોનો વિકાસ થાય અને આગળ જતાં સમગ્ર કચ્છ જિલ્લામાંથી વાંચન, ગણન અને લેખનની જે સમસ્યા છે એમાંથી આપણે બહાર આવીએ અને બધા જ બાળકો સારું ગુણવત્તાલક્ષી શિક્ષણ પ્રાપ્ત કરે એવી અમારા અમારી લાગણીને પણ બધા સમજ્યા છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું. સાથે સાથે આપના માધ્યમથી કહેવાની તક મળી છે ત્યારે હું સ્વીકારું છું કે કચ્છ જિલ્લામાં લગભગ અગિયારથી બાર ટકા જેટલા ગુરુજનોની ઘટ છે, પરંતુ નામદાર સરકારશ્રી, શિક્ષણ વિભાગ અને વહીવટીતંત્રના માર્ગદર્શન નીચે આવનારા દિવસોમાં આ અંગે સુંદર વ્યવસ્થા અને આયોજન થઈ રહ્યું છે અને ખૂબ ઝડપથી આ ઘટ પણ પૂરી કરવામાં આવશે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.